ભગવાન નરસિંહજી ના પૂર્વે પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં રૂટ પર પોલીસ કાફલાનું સઘન રિહર્સલ પંદરસો થી વધુ જવાનો કાફલો જોડાયો વડોદરા શહેરમાં દિવાળી નિમિત્તે નીકળનાર ભગવાન નરસિંહજીના પરંપરાગત શહેર પોલીસ વિભાગે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ માટે સંપૂર્ણ સજ્જતા દર્શાવી છે શહેર પોલીસ પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં સમગ્ર રૂટ પર કાફલા સાથે સઘન રિહર્સલ કરવામાં આવ્યું હતું વડોદરાનું આ વરઘોડો સંવેદનશીલ વિસ્તારોમાંથી પસાર થતો હોવાથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની ખાતરી કરવા માટે ઉચ્ચ અધિકારીઓ જાતે નિરીક્ષણ કર્યું હતું આ સુરક્ષા રિહર્સલમાં પોલીસ દળના ઉચ્ચ અધિકારીઓનો

સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસની ત્વરિત કાર્યવાહી અને સંકલન જાળવવાનું છે સુરક્ષાની આ સઘન તૈયારીઓ દ્વારા વડોદરા પોલીસે ધાર્મિક ઉત્સવ દરમિયાન શહેરીજનોમાં શાંતિ સલામતી અને કોમી એકતાનું વાતાવરણ જળવાઈ રહે તે માટેની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે ઉચ્ચ પોલીસ અધિકારીઓએ સમગ્ર બંદોબસ્ત યોજનાની ઝીણવટભરી ચકાસણી કરી તમામ કર્મચારીઓને તેમના કાર્યક્ષેત્ર અને જવાબદારીઓ અંગે સ્પષ્ટ સૂચનાઓ આપી હતી